આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ભાઈના અગાઉ લગ્ન થયા હતા, પણ એની ઘરવાળીને કોઈ ગઢવીના યુવાન સાથે લવ અફેર હતું એટલે ટકી નહીં. આમ તો આ લોકોએ જતું કરવાની પણ ઘણી ટ્રાય કરી, 6 મહિના સુધી ખેંચ્યું ખરું, પણ હવે પ્રેમમાં જે અંધ બની જાય છે એ કોઈનું સાંભળતા હોતા નથી અને પછી દુઃખી પણ થાય છે. પણ જ્યારે પ્રેમમાં આંધળા હોય ત્યારે એને કોઈની ભાષા કે કોઈનું જ્ઞાન લાગતું નથી. અને આ દીકરી હારે પણ એવું જ થયું અને પછી એનું જે થયું એ આપણને કાંઈ જણાવ્યું નથી અને જાણવાની જરૂર પણ નથી. પણ આ ભાઈ દુઃખી થઈ ગયા અને અત્યારે એકલા છે. એટલે એણે એમના બેને ખૂબ લાગણીથી આપણી સાથે વાત કરી ભાઈનું કામ કરવા માટે. તો આ ઓડિયો સાંભળો. અને એક ખૂબ સારી ચર્ચા છેલ્લે થઈ છે કે એમણે કીધું કે આપણે ઉચ્ચ જ્ઞાતિમાં જ કરવું છે, નીચી જ્ઞાતિમાં કરવું. ખરેખર તો નીચી કે ઊંચી જ્ઞાતિઓ જ હોતી નથી, પણ આ લોકોએ બનાવી નાખી છે આ નીચી જ્ઞાતિ અને આ ઊંચી જ્ઞાતિ, અને એ જ અત્યારે નડતરૂપ થાય છે. અને એમાં ખાસ નડતરૂપ રહ્યું ને એ જે લોકોને નીચી જ્ઞાતિ કહે છે ને એમાં બહુ વાંધો નથી, હું કામ એના દીકરા દીકરીઓના કામ આરામથી થઈ જાય છે. અને જેને ઊંચી જ્ઞાતિ ગણવામાં આવે છે, આ લોકો જેને ઊંચી જ્ઞાતિ ગણે છે, એ અત્યારે અભિશાપરૂપ થઈ ગયું છે છોકરાઓ માટે, ખાસ કરીને કે છોકરાઓના મેરેજ થતા નથી, દીકરીઓ મળતી નથી. એક તો ભ્રૂણ હત્યા કરી, દીકરીઓને જન્માવા ન દીધી, અને જેટલી દીકરીઓ છે એ બધી ઊંચામાં હાલે છે, એ કરવા માગતી નથી. એટલે અત્યારે દીકરાઓની પરિસ્થિતિ ખૂબ કફોડી થાય છે. અને જો એ કોઈ જે કહેવાતી નીચી જ્ઞાતિ રહી એમાંથી કોઈ દીકરી સાથે લગ્ન કરે તો સમાજ એની ટીકા કરે છે. તો આની વ્યથા કોણ સાંભળશે એમ? આ ઓડિયો ખરેખર સાંભળવા જેવો છે, સાંભળો, ખૂબ શેર કરો. અને હા, આપણે આ યુટ્યુબમાં એકવાર વીડિયો મૂકીએ પછી આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા કૌટુંબિક પ્રશ્નો કાંઈ થતા હોય અને તમને વિવાદ થાય એવી કે બાબત હોય તો, અને તમારા લગ્ન થઈ ગયા હોય તો, આ ત્રણ બાબતમાં આપણે વીડિયો ડિલીટ કરીએ છીએ. પણ એ ક્યારે? જ્યારે તમે કોઈ પણ વૃદ્ધ આશ્રમ અથવા અનાથ આશ્રમમાં 1000 રૂપિયાની ફી ભરી, એટલે કે દાન કરી અને એનો ફોટો પાડી અને મને મોકલશો એટલે આપણે ચોક્કસ વીડિયો ડિલીટ કરીશું. આ બહાને આપણે દાન પણ થઈ શકે અને બંને થાય એમ, એટલે ભૂલ પણ ન થાય અને દાન પણ થાય, એટલા માટે આપણે આ વાત કરીએ છીએ. અને એનું નુકસાન મને પણ થાય છે કે યુટ્યુબમાં આપણે વારંવાર વીડિયો મેલીએ અને ડિલીટ કરીએ એટલે ભવિષ્યમાં આ યુટ્યુબ ચેનલ બંધ પણ થઈ શકે, એટલે મારે આ સજા રાખવી પડી છે. તો આ ખાસ બધા આની નોંધ લે કે એકવાર વીડિયો મૂક્યા પછી ડિલીટ મારવા માટે ન કહે, અને કેવું હોય તો 1000 રૂપિયા ભરી દે, આપણે કાંઈ વાંધો નથી, એ બહાને દાન પણ થાય. તો અત્યારે આપણે ભાઈ પ્રદીપભાઈ ગાંધીનો વીડિયો સાંભળીએ અને ખૂબ શેર કરો, જેથી આ બેનને એના એના ભાભી મળી જાય અને એ પણ ઉચ્ચ જ્ઞાતિમાંથી મળી જાય.
હેલો,
હલો,
મારું સાહેબ?
હા બોલું છું.
આ તમારો યુટ્યુબમાં વિડીયો હતો ને રશ્મિબેન વાળો.
હા હા,
હા, એટલે અમે તો એ છોકરી જોઈએ હતા, સુરેન્દ્રનગર જ હું રહું છું મારા ભાઈ માટે.
બરાબર.
એટલે ત્યારે તે છોકરીએ મારા ભાઈ જ બોડી લાગ્યું હતું. હવે મારા ભાઈનું બોડી ઓછું થઈ ગયું, અમારા બેન હમણાં ગુજરી ને અમદાવાદ, એટલે
હા હા હા,
તો મેં કીધું એવી કોઈ એટલે ઉંમરવાળી હોય તો મારા ભાઈનું કરવાનું છે, તો હું તમને ફોટો બોટો મોકલું તો યુટ્યુબમાં મૂકો તો ભલે.
યુટ્યુબમાં મૂકવું છે એમ ને?
હે,
યુટ્યુબમાં મેલવું છે?
યુટ્યુબમાં? ના ના, એટલે તમે આ મૂક્યું છે ને યુટ્યુબમાં.
મેલેલું છે તમારું?
હે,
ભાઈનું મૂક્યું છે?
ના ના, તમને એટલે કહું છું કે મૂકો ને, એમ મૂકી શકો ને તમે.
હા, મેલી શકાય ને?
હા, તો તમે ક્યાંથી બોલો છો? અમદાવાદથી?
નહીં નહીં, અમરેલીથી.
હે,
અમરેલીથી.
અમરેલીથી. હા હા, એટલે આ જીવનસાથીનો ઓલું છે એમ છે ને મેરેજ?
હમ. જીવન સાથીમાંથી જ. હા હા.
હા હા, તો મેં કીધું રશ્મિ હારે વાત કરો તોય ભલે ને, કોઈ એવું બીજું પાત્ર હોય ને આવું 42-45 વર્ષનું બાળક સંતાનવાળું હોય તોય ચાલે.
નહીં, એટલે આપણે યુટ્યુબમાં મૂકવાનું છે.
હા
હા, તો મને વિગત આપો ભાઈની.
હા, તો તમને આ નંબર ઉપર કરું વોટ્સએપ હમણાં.
એક મિનિટ, હું તમને પૂછું ને એનો જવાબ આપો. આ વોટ્સએપ નંબર, આ વોટ્સએપ નંબર છે આપણો?
હા, તો મને કહો. આ વોટ્સએપ નંબર મારો છે, મારા ભાઈનો નથી.
કાંઈ નહીં, ભલે રહ્યો. હા, કાંઈ વાંધો નહીં. એક મિનિટ, એક મિનિટ હો, એક મિનિટ ચાલુ રાખો.
હા હા, હું એની બેન છું. હા હા હા, પૂછો પૂછો. હા,
હમ હમ. તમારો આ 98 98 પછી 93,
98 98 5 39 5 67.
98 98 5 પછી 39
39 5
67.
67. એટલે કદાચ તમારે મારા ભાઈનો નંબર જોતો હોય તો એ આપું તમને, કદાચ એ રજીસ્ટ્રેશન કરવાનું.
ના ના, આ ભલે, આ ભલે રહ્યો.
હા,
98 98 93.
અટ જો 98989.
એક જ મિનિટ. હા, એમાં કાંઈ ભૂલ થઈ છે.
હા, 9898939567.
98989
9 9 3 9
39
567.
567.
હા
હા, હવે બરાબર. હવે મેં કીધું હા હા.
હા,
હું ભાઈનું નામ શું છે?
ભાઈનું નામ પ્રદીપભાઈ ગાંધી,
પ્રદીપ
પ્રદીપ રસિકલાલ ગાંધી.
ગાંધી. હા હા. અને કામ હું ક્યાં?
અમે જૈન સ્થાનકવાસી. અમારે છે ને અનાજ કરિયાણાનું છે, અહીંયાથી વગડિયા દુકાન છે, થાનની બાજુમાં આવે.
હા હા
એટલે હવે તો અમદાવાદ શિફ્ટ થાય છે, બસ નામ જ છે.
હા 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 હા. એટલે અત્યારે
એટલે અમદાવાદ ત્યાં ફ્લેટે લીધો. અત્યારે અહીંયા સુરેન્દ્રનગર રહે છે.
એટલે આમાં અમદાવાદ લખું કે સુરેન્દ્રનગર લખું?
હાલની તારીખમાં સુરેન્દ્રનગર રહે છે, પણ હજી મહિના પછી જવાના છે, કંઈક બિઝનેસ ત્યાં ચાલુ થાય ને પછી જવાનો છે. એટલે તમે સુરેન્દ્રનગર જ લખો.
સુરેન્દ્રનગર. હા હા, કાંઈ વાંધો નહીં.
હા,
અને આવક કેટલી છે મહિનાની આવક?
આવક અમારે તો કરિયાણાનો ધંધો છે, 40,000 કોક વાર થાય ને કોક વાર વધી જાય.
સમજાય સમજાય ગયું. અને કેટલા બાળકો કેટલા તમારે?
હા. ના ના, એને કાંઈ નથી, તો ડાયવોર્સ ખાલી મહિનામાં જ લીધા.
અચ્છા, એણે અગાઉ લગ્ન કર્યા હતા એમ ને?
હા, એક લગ્ન જોરાનગર કર્યું, પછી છોકરીને બીજા સાથે લવ હતો ને એટલે પછી ડાયવોર્સ દઈ દીધા હતા.
અચ્છા, એટલે ક્યારે લગ્ન ક્યારે થયા હતા?
લગ્નને તો ઘણા વર્ષ થઈ ગયા, પણ અમે ગામડામાં રહેતા હતા ને એટલે પેલા થતું નહોતું.
હે, હા.
અને હવે અમે 10-12 વર્ષથી સુરેન્દ્રનગર રહેવા છે, પણ હવે સુરેન્દ્રનગર એ છોકરીઓ બધી લાડ કરે છે, સુરેન્દ્રનગરમાં નહીં એમ.
હે હે હા
આ રશ્મિ જ ત્યાં જોવા ગયા હતા, નહીંતર અમારે સરસ સેટ થાય એવું હતું. તમારે રશ્મિનો મૂક્યો છે ને બાયોડેટા, ઓલે રતન પર વાળી, એનું વારે સેટ થાય એવું સરસ.
હા હા
એની ઉંમરે 42-43 વર્ષ છે ને મારા ભાઈને તે બસ 48-49 વર્ષ થતા હતા ત્યારે જોવા ગયા હતા ને ત્યારે.
હા હા. બરાબર
પણ હવે એને થોડુંક મારા ભાઈને બોડી લાગ્યું વધારે.
બરાબર બરાબર.
એવું કાંઈ બોડી એ નહોતું, બેયનું સરખું જ હાઈટ ને બોડી બધું સરખું જ હતું.
હમ હમ હમ. એમને આમ લગ્ન જીવન કેટલું હાલ્યું હતું, કેટલું ટીક્યું હતું?
પણ હવે એ નો સેટ થયું. લગ્ન જીવન તો આમ અમે 6 મહિના ચલાવ્યું હતું, એમને એમ કીધું કે કદાચ ટકે તો, પણ એ આવજા આવજા કરતી હતી, પછી અમે ડાયવોર્સ દઈ દીધા.
હા હા. હે,
હા,
એમને લાંબુ કેમ ન હાલ્યું, આમ કાંઈ કારણ હતું?
એ છોકરીને ગઢવીના છોકરા સાથે લવ હતો.
અચ્છા અચ્છા.
અમે લગ્ન કરવાના પૈસા અમે દીધા હતા, જોરાનગર કર્યું, એના મમ્મી તો બનાવતા હતા ભોજનાલયમાં.
હા હા હા
સાવ સાધારણ ઘરની હતી, એક 4x4ની રૂમમાં રહેતા હતા હાવ.
હા હા.
અમારા મારા પપ્પા હતા ને તે લગ્ન કરવાના પૈસા અમે દીધા, કીધું ભલે સાધારણ ઘરની છે પણ આપણા ઘર આવીને વ્યવસ્થિત થઈ જશે, પણ નો એનું ઠેકાણે આવ્યું. અમને એમ થોડુંક સંભળાણું હતું ત્યારે એનું, પણ કીધું હશે કદાચ નાની ઉંમર છે ને તો ભૂલી જશે.
હા. અચ્છા, સમજાય ગયું. તમે let go કરવા તૈયાર હતા એમ ને?
હા હા, બસ અમે જતું કરવા તૈયાર હતા. મારા પપ્પાને શું, અમે ગામડામાં રહેતા હતા ને તો એમ થાય કે મારે એક જ દીકરો છે એમ કે તો બધું આપણે પૈસા ટકે ખાધે પીધે સુખી છીએ તો થઈ જાય એમ.
હા હા હા, પણ હા.
હા, પછી મારા પપ્પાએ ગુજરી ગયા મારા પપ્પા 13ની સાલમાં ગુજરી ગયા.
હમ.
અત્યારે મમ્મી ને ભાઈ બે છે, અમે 3 બહેનો હતા. મારી બેને હમણાં અમદાવાદ બ્રેન સ્ટ્રોક આવ્યો ને તો ગુજરી ગઈ.
હે, તો અત્યારે
અત્યારે હાલમાં 2 બહેનો છે.
તમારે બે બહેનો ને એક ભાઈ એમ જ છે ને?
હા હા, એમ જ છે.
અને ભાઈ એકલો રહે છે. તમારા તો મેરેજ થઈ ગયા છે ને?
હા, મારા મેરેજ થઈ, મારા 25 વર્ષ થઈ ગયા લગ્ન.
અચ્છા, બરાબર બરાબર.
હા
ભાઈનું આવું ગોઠવવાનું છે, બરાબર ને?
હા હા, બસ એટલે હવે છે ને કોઈક એવી સાધારણ ઘરની મળે ને ભલે ને કદાચ એકાદ સંતાન હોય ને તો
એક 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 હમ હમ હમ. કોઈ પણ જ્ઞાતિ હોય તો હાલે એમ ને?
ચાલે ચાલે. પટેલ, બ્રાહ્મણ ને જૈન.
હમ. અચ્છા, પટેલ.
અમે જૈન છીએ, સ્થાનકવાસી
અચ્છા, પટેલ, બ્રાહ્મણ
અને જૈન. પેલો ઓપ્શન જૈનનો એમ.
અને જૈન, બરાબર.
હા,
હવે બેન આમાં એવું છે, તમારું નામ શું?
રાખીબેન મારું નામ.
હા, રાખીબેન. હવે અત્યારે શું છે, તમે જે જ્ઞાતિ કીધી ને એ બધી જ્ઞાતિમાં જ વધારે તકલીફ છે.
હા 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 હા, અમારી જ્ઞાતિમાં જ છે વધારે તકલીફ, બીજી.
નહીં, જૈનમાં તકલીફ છે, પટેલમાં તકલીફ છે ને બ્રાહ્મણમાં તકલીફ છે.
હા હા, સાચી વાત છે તમારી.
એમાં જ મળતી નથી.
એમાં અમારે જૈનમાં તો બહુ જ છે અતિશય.
જૈનમાં તો અત્યારે કોઈ મળતું જ નથી મોટી રામ.
એ જ ને, અમારે તો બહુ તકલીફ છે બધા છે ને. અમારી છોકરીઓ તો એમ કે છે સિટી, હવે તો અમદાવાદ જ જોઈ છે. ઘરમાં ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, આમ છે તેમ છે, ઘરનો ફ્લેટ છે, બધું જ હોય.
હમ હમ.
તો એના માટે તમે અમદાવાદ ફ્લેટ લીધો.
હે, અચ્છા, ફ્લેટ પણ છે એમ ને અમદાવાદ?
હા હા, એના હિસાબે. હા, ફ્લેટ છે અમદાવાદ, સુરેન્દ્રનગર ઘરનું ઘર છે ને અમદાવાદ ઘરનો ફ્લેટ છે, સેલામાં લીધો,
હમ હમ હમ. એ ભાઈ તમારા ભાઈના નામમાં છે એમ ને?
હમણાં જ લીધો હજી. હા, ભાઈના નામથી જ લીધો.
હા હા
એટલે મમ્મીના નામથી લીધો, પણ બીજું નામ તો ભાઈનું જ આવે.
હા. એટલે અત્યારે મમ્મી બે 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 જ છે ને મમ્મીનું, બરાબર?
મમ્મી તો ઉંમરવાળા, બે જ મમ્મી ભાઈ બે જ છે. આ મમ્મી તો 70-72 વર્ષ ઉંમર છે,
હા હા.
એટલે જે ગણો એક ભાઈ જ છે અમારો.
હમ હમ.
બે બેનો તો ગુજરી ગઈ, એક બેન ડિલિવરીમાં ગુજરી ગઈ ને એક બેન હમણાં બ્રેન સ્ટ્રોક આવ્યો ને 5 મહિના જ થયા હજી ગુજરી ગઈ.
બરાબર બરાબર, સમજી ગયો. ઓહો.
અમારે બનેવી ત્યાં અમદાવાદ સીઆઈડી ખાતામાં છે.
હે, બરાબર બરાબર.
હા, અને એમ જ ગુજરી ગયા.
પછી ફોર વ્હીલ કે એવું કાંઈ છે? વાહનમાં કાંઈ છે?
હા, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે, પણ એમાં એવું છે four wheeler two wheeler four wheeler તો હમણાં લઈ લે, પણ આવડતું નથી, ચલાવતા નથી ને એટલે.
ટુ વ્હીલર છે, બરાબર બરાબર. ઠેક, સમજાય કે પહેલાથી ન શીખ્યા હોય એટલે ને.
હા હા હા, એટલે શીખા ન હોય ને પહેલેથી, એ તો શીખે તો કાલ આવડી જાય હવે, પણ હવે કઈ જરૂર નથી એટલે શીખતો નથી પછી તો.
હમ હા, ના ના, બરાબર બરાબર બરાબર.
હા, તો બાકી ઘરનું ઘર અહીંયા છે ને અમદાવાદમાં છે.
હમ. અને એકલા જ તો એમને અત્યારે રસોઈ પાણીનું શું થતું હશે?
ખાધે પીધે સુખી છે. રસોઈ મમ્મી કરે છે ને,
મમ્મી કરી દે, બરાબર ને અત્યારે?
મમ્મી કરે. હા, મમ્મીને થાય એટલું એટલું ધીમે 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 કર્યા રાખે, પણ મમ્મી આમ પેલાના છે ને ખાધેલા એટલે ખડે ધડે છે, કરી બધું.
હમ. એમને તો હજી તમે માની લો કે હજી તમે પટેલ બ્રાહ્મણ જૈનની ઓલી રાખો તો એમાંથી માની લો કે નહીં મળે તો હજી તો પછી એમનામ રહી ને, એવું ન થાય?
પણ હા હા, તો એ તો પણ ભલે ને, પણ એવી સાધારણ કોઈક વિધવા ત્યક્તા હોય કે ભાઈ એને કોઈ નથી, હાવ સાધારણ ઘરની, પણ આપણે શું હાવ નીચી જ્ઞાતિ નહીં કે વાઘરી હોય, હરિજન હોય કે એવા નો આપણે પસંદ કરીએ.
હવે જો બેન, એક તો પેલા આ છે ને વાઘરી કે હરિજન રહ્યા ને અસંવૈધાનિક શબ્દો છે, એટલે દેવી પૂજક કહેવાના અને દલિત કહી શકો, એસસી કહી શકો એમ કહેવાના, બરાબર ને એ રીતે.
હા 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 હા, બરોબર છે. હા,
અને હા, એટલે તમે તો શું છે પહેલેથી આ ઘડ પડી ગઈ છે એટલે તમે મગજમાં બોલતા હો, પણ આવું ક્યારેય નહીં બોલવાનું.
બોલ, હા બોલતા હોય, સાચી વાત.
બીજું નહીં, એટલે હવે જો તમે હવે તમને થોડીક વાત કરું, આ સાંભળશો ને તમે?
ન બોલાય, મારા હસબન્ડ છે મને. હા હા, બોલો બોલો.
હવે જો અત્યાર સુધી આ બધા જૈન છે, પટેલ છે, બ્રાહ્મણ છે, વાણિયા છે, આ લોકો રહ્યું ને આ ધંધો જ કર્યો કે આ નીચી જ્ઞાતિ છે, આ ઊંચી જ્ઞાતિ છે, બરાબર?
હા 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 હા, ઊંચી જ્ઞાતિ.
અને એના લીધે શું થયું કે અને બીજું કે દીકરીઓને જન્મવા ન દીધી, એક દીકરો થાય તો પૂરું કરી નાખ્યું, અથવા
હા હા, પૂરું કરી.
નાખે. હા
દીકરી હોય તો ભ્રૂણ હત્યા કરી, બરાબર. હવે અત્યારે એ જ્ઞાતિઓમાં જ અત્યારે તકલીફ પડી છે.
હા હા
જો મારા 240 વિડીયો છે અત્યારે, 255 વિડીયો, એમાં મોટા ભાગના પટેલોના છે, બ્રાહ્મણોના છે, જૈનના છે, એના જે છે.
હા
જે દલિત તમે કીધા ને, દલિતના દેવી પૂજકના વિડીયો બહુ ઓછા છે, એમાં દેવી પૂજક તો બિલકુલ નથી.
હા હા,
શું કામ?
એવું છે.
એને દીકરીઓ ઘણી બધી છે, આદિવાસીમાં દીકરીઓ છે, દલિતોમાં દીકરીઓ છે, એના છોકરા કોઈ કુંવારા રહેતા નથી, અને એને એની જોબ મળી રહે છે.
હા,
મળતું પણ નથી.
મળી જાય.
તમારા જેવા જે સવર્ણો કે છે ને એને જ મળતું નથી.
હા, સાચી વાત છે તમારી.
અને ઈ પાછા બંધન કરે કે અમારે આમાં જવું નથી.
હા
એટલે તમારો ભાઈ છે અત્યારે 47 48 વર્ષ થયો, હજી એને થયું નથી.
હા હા
હજી તમે એમ કહો છો કે આમાં જવું જોઈએ, હવે તો એ કુંવારો રહે પછી તો હાલો એકવાર એના લગ્ન થયા, નીલ તો નહીં પરણાવવા પડે, પણ હવે એની જિંદગી તો બરબાદ થઈ ગઈ ને.
હા
જીવન જો જીવન તો એક જ વાર મળ્યું છે, બરાબર.
હા, થઈ જાય થઈ જાય.
હવે એના બધા બધા પછી અને બીજું એ મમ્મી છે તોય એને જે મોજશોખ કરવો હોય ભાઈ હારે, એ તો એને કાંઈ થવાનું નથી કાંઈ.
અને એના કરતા મમ્મી છે ત્યાં સુધી પછી. હા, ના ના, નો થાય, બરોબર.
હે, એની ઉંમર તો પૂરી થઈ જાય. તો તમારો ધર્મ છે કે તમારી ઊંચી જ્ઞાતિ છે એ એને શું કામમાં લાગી?
હા,
હાલો ગયો
કઈ નહીં કઈ નહીં કઈ નહીં.
એ તો ઉલટાનું એના અભિશાપ રૂપ થયું. એના કરતા નીચી જ્ઞાતિ જે તમે કહો છો એમાં હોત તો અત્યારે જલસા કરતો હોત.
હા હા, બરોબર છે.
એ આ તો શ્રાપ જેવું છે તમારે, જે ઊંચી જ્ઞાતિ કહો છો એ તો શ્રાપ જેવું છે.
હા, અમારે છે ને એવું થાય કે પછી બધા એમ કે કઈ ન મળ્યું, આવું લઈ આવ્યો એમ થાય.
પણ એટલે નહીં, એટલે એ કલંકરૂપ થયું ને. આજે તમે જે વાત કરો છો કે ભાઈ લોકો સમાજ નામ કે છે, સમાજ આમ.
હા, સમાજ અમને એમ થાય ને કે આવું કે છે એમ.
હા બેન, જો સમાજ રહ્યો એ આ ભાઈ દુખી થાય એને કોઈ સહકાર આપવા આવશે?
હા, ના રે ના, જરાય નહીં.
એને રોટલા ખવડાવવા આવશે?
ના, સેજેય નહીં, સેજેય નહીં.
નહીં, એની બેની દીકરીઓ હશે તો એને પરણાવવા આવશે કોઈ? નહીં આવે, બરાબર.
ના, સેજેય નહીં.
તો આ બિચારાની જિંદગી એળે ગઈ ગણાય ને. તમે જેને કહો છો કે ભાઈ આપણે સમાજ સમાજ, પણ સમાજ સમાજ કરી કરીને જિંદગી બરબાદ થાય છે આપણા વાંઢા દીકરાઓની, એનું શું કરવું?
હા હા, હમ,
હાલો, એનું સોલ્યુશન શું?
કઈ નહીં.
એટલે બહુ બહુ તકલીફ છે. એટલે તમે છે ને ભાઈ બેનું રહ્યું ને એ થોડીક ઉદાર થાવ કે ભાઈ આપણે હવે જ્ઞાતિવાદમાંથી નીકળો અને ગમે એવી દીકરીઓ લઈ લો.
હા હા,
તમે બેન છો તો દલિતોમાં
એમાં એવું થયું કે એમાં એવું થાય છે, અમારો ઓલા એક કલ્પેશભાઈ કરીને અમદાવાદમાં રહે ને, એ પેલા ઓલી બતાવે બહારની ઓલી શું આવે, આ આપણે સોલાપુરની નાગપુરની એવી લઈને આવે.
હા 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 હા
પણ આમાં નજર સામે એવી બધી આવે છે ને તો કે લઈ લઈને જતી રહે બધું કે ઘરમાંથી. એટલે શું મારા મમ્મી ને ભાઈ, બે ભાઈ તો હોય જ, એમાં સવાર ગામડે દુકાન જતો રહે તો રાત્રે આવે છે.
હવે એ હા હા વાત સાચી છે.
એટલે પછી એના હિસાબે આપણે નથી કરતા.
પણ પરિસ્થિતિ શું કેમ એવી નિર્માણ થાય કે તમે જ્ઞાતિવાદ કર્યો એટલે. મતલબ પહેલેથી જ્ઞાતિવાદ ન કર્યો હોત તો આ પરિસ્થિતિ થઈ જ ન હોત ને.
હા, તો થઈ ગયું હોત. તો હા, તો થાત જ નહીં.
હે, હવે તમે તો ભણેલા ગણેલા છો. તમે જો તમે ઇંગ્લેન્ડમાં ક્યાંય જ્ઞાતિવાદ છે?
હા હા, હે,
ઇંગ્લેન્ડ, લંડન, અમેરિકા અમેરિકામાં જ્ઞાતિવાદ છે?
ના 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 ના, જરાય નહીં.
તો ત્યાં કોઈ દીકરા દીકરી કુંવારા નથી રહેતા. જો, અને બીજું, અત્યારે તમને એ લોકો છે ને હાથકડી પહેરી પહેરીને આ મોકલી દે આપણા છોકરાઓને, અને આપણા છોકરાને પરણે કરવા જાય છે, તો ત્યાં તો જ્ઞાતિવાદ નથી કાંઈ.
હા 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 હા, નથી. હા
તો ત્યાં શું કામ આપણે જવું જોઈએ? આપણે તો ઊંચી જ્ઞાતિવાળા છે, તો આપણે અમેરિકા નો જવાય, જાપાન નો જવાય, ચીન નો જવાય.
હા, બરોબર. હા હા
આપણે તો ઊંચી જ્ઞાતિ ગણાય ને, પૃથ્વી ઉપરની ઊંચી જ્ઞાતિ આપણે છે, તો ત્યાં થોડી શું કામ જાય છે?
હા હા, આપણે ઊંચે ઊંચું.
તો ત્યાં શું કામ જાય છે આપણે?
હા હા, સાચી વાત છે.
હે, ઓલા ઓલા તગડે છે તોય ત્યાં જાય છે, અને એ લોકો માંસ મટન ને મચ્છી ને બધું ખાઈ છોડાય, બરાબર?
હા હા
અને તોય આપણા કરતા હજાર ગણા સુખી છે, અને એના દીકરા દીકરીઓ પરણી જાય છે, એને કોઈ કુંવારા નથી રહેતા.
હા, સુખી છે.
તો આ તો આપણે આપણી ઊંચી જ્ઞાતિ શું કામની આ? હે, એટલે એમાંથી છે ને, એમાંથી બહાર નીકળો, થોડુંક વાંચન કરો, થોડુંક ભણો ગણો.
હા, સાચી વાત. હમ.
આ બધું છે ને ખોટું, આ ખોટું.
અરે બાપા, અમે તો બધું સમજી છીએ. અમે તો એને કહી છીએ કે ભાઈ, અમે કહી છીએ.
નહીં નહીં, આ નહીં નહીં, તમારે નીકળવું પડશે બહાર, નહીં તો હજી આપણા છોકરા છે ને ઘણા.
હા, અને અમે તો કહી છીએ કે ભાઈ, તું તારી આટલી ઉંમર થઈ ગઈ, હવે પછી ક્યાં સુધી આમનામ આમનામ તું.
હા, ગમે નહીં, ગમે બાય બાય મળવી જોઈએ.
હા, બસ.
જો ભગવાને તો લેડીઝ અને જેન્ટ્સ બે જ બનાવ્યા છે, તો એણે કાંઈક જ્ઞાતિ બનાવી નથી, તો કોઈ પણ સ્ત્રી મળે ને તો હા, તઈ પછી બસ કાંઈ વાંધો નહીં.
હા, નથી. અને પછી અમે એમ કઈ થોડું નસીબ ઉપર છોડી દે.
આપણે ઘણી વાત થઈ ગઈ, આપણે ફોટો મોકલો, આપણે મેલજો યુટ્યુબમાં, કાંઈ વાંધો નહીં.
હા, તો કઈ વાંધો નહીં હો.
ભલે ભલે ભલે.
એ હા હા હા.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.